વિજય સુવાળા સામે અમદાવાદના ઓઢવ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી હતી, જેને લઈ અને વિજય સુવાળાએ માફી માંગતો વિડીયો પ્રદર્શિત કર્યો છે. વિજય સુવાળા સામે અમદાવાદના ઓઢવ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી, જેમાં ફરિયાદી દિનેશ દેસાઈએ વિજય સુવાળા, તેના ભાઈ સહિત ટોળા સામે ફરિયાદ નોંધાવી હતી. ત્યારે ધરપકડ બાદ વિજય સુવાળાએ દિનેશ દેસાઈની માફી માંગી હતી. છેલ્લા કેટલાક દિવસોથી લોકગાયક અને ભાજપ નેતા વિજય સુવાળા વિવાદમાં આવ્યા હતા. વિજય સુવાળા સામે અમદાવાદના ઓઢવ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી હતી, જેમાં ફરિયાદી દિનેશ દેસાઈએ વિજય સુવાળા અને તેના ભાઈ સહિત ટોળા સામે ફરિયાદ કરી હતી. આક્ષેપ કર્યા હતા કે ત્રીસથી વધુ લોકોના ટોળા સામે હુમલાનો પ્રયાસ, ધમકી પણ આપી હતી. આ ઘટનાને સીસીટીવી પણ સામે આવ્યા હતા. ત્યારે વિજય સુવાળાએ આ તમામ આક્ષેપોને નકારી કાઢ્યા હતા. આ સાથે જ દિનેશ દેસાઈ પણ સમાજની છોકરીઓને હેરાન કરવાનો અને ખંડણી માંગવાનો પણ આરોપ લગાવ્યો હતો. ત્યારે આ વિવાદ વધતા અને વિજય સુવાળા મુશ્કેલીમાં મુકાતા આખરે તેમણે પોલીસ સમક્ષ હાજર થવું જ પડ્યું હતું. ત્યારબાદ પોલીસે તેમની ધરપકડ કરી હતી. ધરપકડ બાદ વિજય સુવાળાની શાન ઠેકાણે આવી હોય તેવું લાગી રહ્યું છે. વિજય સુવાળાએ વિડીયો જાહેર કરી અને આ અંગે દિનેશ દેસાઈની માફી માંગી છે અને તેમણે ખોટા આક્ષેપ કર્યા હોવાનું સ્વીકાર્યું છે. તો ગુંડાગીરી કરતા ભાજપ નેતા અને લોકગાયક વિજય સુવાળા જેલની હવા ખાધા બાદ તેમની પોતાની હવા નીકળી ગઈ હોય તેવું લાગી રહ્યું છે. જે પહેલા દિનેશ દેસાઈ ઉપર આક્ષેપ કર્યા હતા તે અંગે માફી માંગી સમાધાન કરવાનું કહ્યું છે.
આપ સૌને જણાવું છું કે છેલ્લા દસ દિવસથી મારા અને દિનેશભાઈ અડીસણા પરા વચ્ચે જે પણ વાદ વિવાદ ચાલતા હતા તેના સમાજના વડીલો અને અગ્રણીઓ ભેગા મળીને સુખદ સમાધાન લાવી દીધેલ છે. તો સમાજના અગ્રણીઓના માન ખાતર અને એમના કહેવાથી ખાસ અમારા ભાઈના ઉપર જે પણ આક્ષેપો મેં કર્યા હતા તે પાયા વિહોણા છે. તે બાબતે હું દિનેશભાઈને દિલગીરી વ્યક્ત કરું છું. તો આ બાબતે કોઈ આગળ વધારે.